એક બાજુ વળીએ ઘેર જવા માટે. બોટિંગ ને બધું બંધ છે એટલે ચોમાસાના કારણે, ને અમે જઈએ ભાઈબંધના રિસોર્ટે ધરોઈ જોડે. અહીંયા રવિવારી ભરાયા જો, વીસ વીસ રૂપિયામાં શર્ટ, પચાસ પચાસ રૂપિયામાં શર્ટ મળે હોય. કારણ મેં બહુ પેલા વીડિયો બનાવ્યો તો વાયરલ થયો. જો પહોંચી ગયા છીએ સેફ્રોન હિલ્સ villa. Saffron hills વિલામાં બબુબેન પહોંચી જઈએ. કુના તો કયા મુશીવાળા મુશીવાળા બાપુના તો મસ્ત સેફ્રોન હિલ્સ વિલામાં અમારા મોજીલાઓ બધા ફ્રેશ થઈ ગયા. પછી જમીશું તો રેસ્ટોરન્ટ સેફ્રોન હિલ્સ વિલાની, જ્યાં અમારા મોજીલાઓ જમવા માટે મોજીલાઓ બધા બેસી ગયા. હવે આવે એટલે અમારે તો જમવાનું નહીં આવ્યું, પણ મોજીલા ના આવી ગયું. કેવું હોય જમવાનું? કેવું હોય જમવાનું? ખાઈ ગયા ભાઈ. ભાઈ, અમારું જમવાનું હવે આવ્યું છે. રહી રહી આ તો જમી રહ્યા, મસ્ત જમ્યા પછી મુખવાસની મોજ બાપુઓ જોડે જાય છે. સેફ્રોન હિલ્સ વિલાની બાઈકો પડ્યા હોય અને આમાં મોજીલા હોય સ્વિમિંગ પુલમાં મોજ કરી રહ્યા. હા હા આહા આહા. વિલાથી જઈશું અમે આટલું ઓછું ઉપર. તૈયાર હો મિત્રો? રેડી. બાબુ બેન ઊંધા બેસી ગયા હો. યો હિલ ઉપર જઈ રહ્યા હતા. જો ભાઈ, પાલનપુરના એક મિત્ર સ્લીપ ખાઈ ગયા હે. આવા ઉપર આવે જઈએ, હિલ ઉપર આવી ગયા છીએ. મસ્ત નજારો તમને ચારે તરફ જોવા મળશે. બાઈક અમારું આ પડી. બાબુ બેન, એ ધરોઈ ડેમ જોડે આ સેફ્રોન હિલ્સ વિલાના જગ્યા પર મેં નાઇટ કેમ્પિંગ કરી તો અહીંયા ટેન્ટ લગાવીને બહુ મજા મસ્તી ને મોજ કરી હતી. અને રાત્રે તો ગરબાની મોજ છે. અને આ જગ્યા ઉપર અમે જમવા બેઠા હતા. જો હસન, મસ્ત જગ્યા જમવાની અને નજારો તમને બતાવી દઉં, એક નંબરનો વિન્ટર કેમ્પ. જો આ વિલા અને આ છે ધરોઈ ડેમ છે ને. હાય હાય. મસ્ત નજારો ધરોઈ ડેમ નો બહુ એન જોડે. અને મોજીલા આ બાજુ જો ભાઈ, બતાવો ભાઈ, લીચ વાળા આ બાજુ આવો ભાઈ. મજા આવે ભાઈ. હું તો બધા ભૂસકા મારી રહ્યા. મોજીલા જઈ જો પડે ના તો સારું. આ પડે જો, ખાલી ઉભું એ કરે તો નહીં. હે, ઉભું થયું, હવે કર્યું બાઈક. કેવું રહ્યું દિનેશભાઈ?
તો મિત્રો, હાલના સમયમાં છે તે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના લીધે ધરોઈમાં પણ સારી એવી આવક થઈ છે. અને મિત્રો, ત્યાં પણ તમને ખબર હોય કે રવિવારના દિવસે ધરોઈમાં સારા એવો મેળો ભરાય છે, જ્યાં સારા એવા તમને સસ્તા કપડાં મળી રહે છે. મિત્રો, ગમતા હોય તો તમે ત્યાંથી લઈ પણ શકો છો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને શેર કરો.